નમસ્કાર. આજે એક સરસ મજાનો મને મોકો મળ્યો છે અને મને ગર્વ છે અને મને ખુશી પણ છે કે મારાથી જેટલા મારા નાના ભાઈઓ છે એ લોકો અત્યારે પત્રકારત્વ ક્ષેત્રમાં જે સફળતા પ્રાપ્ત કરી રહ્યા છે અને સુકાનો પર સુકાનો સર કરી રહ્યા છે, એ પૈકીના બીજી ન્યૂઝ એટલે બનાસ ગૌરવ ન્યૂઝ, નિલેશ પટેલ એક એવું આગવું નામ છે કે જે બિલકુલ વાદ વિવાદોથી અલગ છે. એનું પત્રકારત્વ આખું અલગ છે. એને બસ એના કામથી અને લોકોના સેવાથી એક એને મતલબ છે. લોકોના કાર્યો માટે અગ્રેસર રહેતો નિલેશ પટેલ, આજે એનું પેપર બનાસ ગૌરવ જે 4 વર્ષ સુધી સતત એમણે સાપ્તાહિક તરીકે ચલાવ્યું, પછી એને કન્વર્ટ કરીને દૈનિક કર્યું છે અને આજે એ દૈનિક ઉત્તર ગુજરાત નહીં પણ ગુજરાતના અંદર સારી ખ્યાતિ, નામના મેળવી છે અને એના જેવા જ એના રિપોર્ટર એને મળ્યા છે અને ખૂબ જ સરસ મજાનું આ પેપર છે અને દરેકે દરેક આંતરિયાળ વિસ્તારોની સમસ્યાઓ જે છે એ દરેકે દરેકને આ સમસ્યાઓના અંદર એને સમાવેશ કરી અને એમની સમસ્યા સરકાર સુધી પહોંચાડવાનું ભગીરથ કામ અત્યારે બનાસ ગૌરવ ન્યૂઝ અને એની ટીમ કરી રહી છે. હું ફરીવાર બનાસ ગૌરવ ન્યૂઝ ચેનલના તંત્રી નિલેશ પટેલને અને સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આપ ઉત્તરોત્તર પ્રગતિ કરો એવી ઈશ્વર અલ્લાહ પાસે પ્રાર્થના કરું છું. નમસ્કાર, જય હિન્દ, જય ભારત.